ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. So welcome to my YouTube channel. અને આજે કાનાજીની પૂજા કરી લીધી છે અને હવે હું જઈશ સલૂન. તો ગાઈસ, આપણે જાનુબેન લેવા આવ્યા છે અને હવે હું આવી ગઈ છું સલૂન. તો ગાઈસ, અત્યારે હું સલૂન આવી ગઈ છું અને અત્યારે વાગે છે દસ, સાડા દસે આપણા ક્લાસ સ્ટાર્ટ થશે. અને આજે વિચાર છે સાડી ડ્રેપિંગ શીખાડવાનો, પછી જોઈએ શું કરાવીએ.
ફોન ક્યાં? ડીકી પડ્યો, બેઠો હશે.
અಯ್યો, ડીકીમાં પડ્યો. બેસ જા હવે, બેસ જા, બેસ જા, બેસ જા. તારું નામ શું છે કે હું તને મારો ફોન દઈશ. શું નામ છે? બોલ વેલો. એ શર્મા. સો ગાઈસ, આ નાનો નાનો બબુ છે એ અમારા ક્લાયન્ટનો છોકરો છે અને જો તોફાન કરી રહ્યો છે મારી સાથે, કેમ કે હું પણ તોફાની અને એ પણ તોફાની. મને મારસ તું હે. શરમાઈ ગયો, શરમાઈ ગયો, શરમાઈ ગયો, શરમાઈ ગયો. પેલા તારું નામ બોલ.
બે દઈશ, તારું નામ બોલ. બે એ બે ચોકલેટ દઈશ મોટી વાળી. નામ બોલ તારું.
દર્શીલ કહી દે, દર્શીલ. લે લે લે, દર્શીલ બોલ તો હજી એક દેશે. ગાઈસ, તો હું અને કોમલ દીદી જઈએ છીએ ગાંધીધામ, કેમ કે મને વિઝિટિંગ કાર્ડ કરાવવાના છે. અને એટલો તડકો છે પણ ગાઈસ, કાર લઈ જવામાં બહુ આળસ થાય છે. ગાંધીધામમાં ટ્રાફિક પણ એટલી હોય છે, એટલે એક્ટિવા બરાબર છે, ગમે ત્યાંથી નીકળી જાય. તો ગાઈસ, ગાંધીધામ આવી ગયું છે. આ ગાંધીધામનો પુલ છે. ગાઈસ, તો હવે વિઝિટિંગ કાર્ડ કરાવવા આપી દીધા છે. અમારા દેર જ છે કૃષ્ણા પ્રિન્ટ ત્યાં. હવે જઈએ, ચૂની દઈ દો ગાઈસ, કુછ ખાના હે. ગાઈસ, તો હવે અમે ઘરે જઈએ છીએ. જો પોપટને કંઈ લેવા હોય તો ગણપતિ બાપ્પા આવવાના છે, ગણપતિ બાપ્પા. કોમલ દીદી, તમે તો કાંઈ નાસ્તો ના કરાયો યાર, આવું ના કરાય કોઈને. તો કોમલ દીદી, આવું કરાય કોઈને કઈ? સેન્ડવિચ ક્યાં મળે? ના ના, સેન્ડવિચ નથી ખાવી. કાકા હાલ્યા ગયા ને અંજાર, નકા તો હો અંજાર હાલ્યા ગયા. ગાઈસ, પેરિસ બને છે, પેરિસ. આમ જો ગાંધીધામ.
બોસિયાની સામે. તો હવે અમે જાશું ઘરે, કેમ કે ભૂખ લાગી છે. મમ્મી રોટલી કરી આયા? બાકી હે?
ઘરે લાઈટ હશે
ઓ માં નહીં હોય ઘરે નથી.
ઘરે હશે ને, ઘરે હોય.
અહીંયા લાઈટ ના હોય તો ઘરે હોય
ઘણી વાર એવું બન્યું હોય ને, લાઈટ હોય.
એવું. તો ગાઈસ, હવે અમે જમવા બેસી ગયા છીએ. ગાંધીધામથી આવી ગયા છીએ. મમ્મીજી જમે છે, કોમલ દીદી જમે છે. આ રોટલી કોમલ દીદીએ બનાવી છે, થોડીક બરેલી છે પણ વાંધો આવે એમ.
કેવો હવે.
તો ગાઈસ, હવે હું જાઉં છું સલૂન. જાનુબેન લેવા આવી ગયા છે, કેમ કે મમ્મી એક્ટિવા લઈને વહેલા ગયા હતા, એટલે મેં કીધું જાનુ લઈ જા તો કા જાનુ. સો હવે અમે જઈએ છીએ સલૂન.
તો શું કામ થોડો હું એટલા કંટાળા આવે, બગસા જ આવે.
તો વારી નાખો બારે.
હાલો હાલ, બે વારી આવી બહાર.
હા, હાલો.
ગાઈસ, કોમલ દીદી કંટાળા આવે છે.
કોમલ દીદી નેલાટ બતાવો તમારા.
આપણે ફ્રૂટ ખાઈએ છીએ.
ખાઓ ખાઓ, પેટ પૂજા.
જાનુ, પેલા આચાર જોઈ લેજે, બરાબર છે ને?
હા,
તો જ કા- આ કાલના વિડીયોમાં આચાર બરાબર નથી નાખી દીધું.
એકદમ બરોબર.
આમ પોતે જ રૂપાળા દેખાય, અમે ભલે કાળા દેખાય, એ નહીં જોવાનું.
તમે તો રૂપાળા જ છો.
આવડા મસ્ત રૂપાળો તો આવો હો.
કાલે કાલે હું
ગટ્ટા લાલ થઈ ગયા, બ્લશ બ્લશ.
કાલે હું આગળ આપણે નેલ આર્ટ કરતા હતા, ભૂખ ભિખારી જેવી લાગતી હતી. ઈ નથી કીધું કે સારી નથી લાગતી તું.
કાંઈ કેવા એવું કાંઈ
જેને તે રાખી દે એટલે
ચાલે
જાનુ ને હું તે કામ વાળા જેમ રાખી દો અમને બે જણીને, એટલે અમને આચારમાં
સારા, પણ એમ નહીં, બ્લોગમાં તો એવા જ મોઢા આવે યાર.
પોતાનું સારું આવે.
જો પોતે લિપસ્ટિક લિપસ્ટિક કરે.
લિપસ્ટિક કરીએ નથી કરી.
ના રે,
કાલ મને કે આ તને લિપસ્ટિક કરી દો. મેં ના, મારે આવી જતારી લિપસ્ટિક નથી કરવી.
યો હવે બંધ કર હવે જાનુ.
લાઈટ બિલ આવે,
આમાં ક્યાં લાઈટ બિલ આવે?
ચાર્જિંગ ખતમ થઈ જશે ને ભાઈ.
પોઈન્ટ.
હવે કોમલ દીદી હેરસ્ટાઈલ કરી દેશે અને મમ્મી લોટ દળાવા ગયા હતા. આ રહ્યા જો ગાઈસ, મમ્મી આવે જ છે. મમ્મીજી હવે
ક્યાંથી રબડું?
રબલ તો મળી જશે, આપ પહેલે હેરસ્ટાઈલ તો કરકે દો. તો આજે હું બે ચોટી બનાવું છું. उसमें से एक चोटी बन गई है मेरी, अभी दूसरी बन रही है. સો બે ચોટી વાળી દીધી છે કોમલ દીદીએ. કેવી લાગે છે ગાઈસ, કમેન્ટમાં કહેજો.
મમ્મીજી ફોનમાં વાતો કરે છે. કોણ છે? ગીતા માસી. કોમલ દીદી હેલો હેલો જાનુ. સો ગાઈસ, હવે હું ને પૂનમ દીદી જઈએ છીએ કાકાના મમરા લેવા માટે.
પૂનમ દીદી.
પૂનમ દીદી, સોરી, આ કોમલ દીદી. આ પૂનમ દીદી કેમ મને યાદ આવી જાય લે. હા, સવારે પૂનમ દીદી પૂનમ દીદી કરું છું ને એટલે, બીજું કાંઈ નહીં. તો ગાઈસ, અમે લેવા જઈએ છીએ ટાઈમ પાસ કાકાના મમરા. ખાલી મમરા નથી ગાઈસ, સાચે એનામાં કેટલું બધું આવે છે. આપણા બેના ચશ્મા સેમ હે કોમલ દીદી.
થોડાક અલગ એ શેપમાં.
થોડાક અલગ છે. અરે, હમણાં વ્લોગ બહુ નાના નાના બનાવી. તો અમે લઈ લીધા છે મમરા અને આવી ગયા છીએ અમારી જગા પે.
હું તો નીકળી ગયું.
કોમલ દીદી જાય છે હવે ઘરે. બાય બાય, આવજો, ધીમે ધીમે જાજો. આઈફોન જોજો, કોઈ ચોરી ના જાય રસ્તામાં. ભલે, હાલો, બાય. આપણે જીગર ઘર સુધીની લિફ્ટ આપે છે. જીગરની ધૂમ બાઇકમાં બેસીને ઘરે જઈએ આજે. જીગરની ધૂમ મચાલે બાઈક. જીગર, શીખવાડજે ક્યારેક હો. ગાઈસ, તો હું ઘરે આવી ગઈ છું. આજે મારું ફેવરેટ શાક છે કોબીનો અને મમ્મી ખીચડી કરી ગયા છે, શાક કરી ગયા છે અને રોટલી કરવાની છે મારે, કેમ કે મમ્મીનો ઓર્ડર છે. ચલો, હવે આપણે રોટલી સ્ટાર્ટ કરીએ.